વન અને પર્યાવરણ રાજ્ય મંત્રી શ્રી મુકેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને સોનગઢ ખાતે વયવંદના નોંધણી કેમ્પ યોજાયો. માતાના ગર્ભમાં બાળક હોય ત્યારથી લઈ અંતિમ સંસ્કાર સુધીની જવાબદારી દેશના વડાપ્રધાને લીધી છે. સમગ્ર ગુજરાતમાં વેક્સિનેશન પ્રક્રિયા, આયુષ્યમાન કાર્ડ અને સિત્તેરથી વધુ વયના નાગરિકોને વયવંદના કાર્ડ નોંધણીમાં તાપી જિલ્લો અગ્રેસર: રાજ્યમંત્રી શ્રી મુકેશભાઈ પટેલ. રાજ્યમંત્રી શ્રી મુકેશભાઈ પટેલના હસ્તે સિત્તેર વર્ષથી વધુ વયના લોકોને આયુષ્માન ભારત વયવંદના કાર્ડનો લાભ એનાયત. આજરોજ તાપી જિલ્લાના સોનગઢ સાયન્સ કોલેજ ખાતે વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, જળ સંપત્તિ અને પાણી પુરવઠા વિભાગના રાજ્યમંત્રી શ્રી મુકેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને આયુષ્માન ભારત વયવંદના નોંધણી કેમ્પ યોજાયો હતો. અધ્યક્ષસ્થાનેથી રાજ્યમંત્રી શ્રી મુકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જ્યારથી શાસન સંભાળ્યું છે ત્યારથી દેશના દરિદ્ર નારાયણની સેવા કરવાનો સંકલ્પ લીધો છે. મોદીજીએ ગરીબોની ચિંતા કરી અનેકવિધ યોજનાઓ અમલમાં મૂકી છે. ભારત દેશના તમામ નાગરિકોનું કલ્યાણ કરવાનું કાર્ય દેશના વડાપ્રધાને કર્યું છે. આજે બાળકના જન્મથી લઈ અંતિમ સંસ્કાર સુધીની નાગરિકોની જવાબદારી આ દેશના વડાપ્રધાને લીધી છે. દેશના તમામ વર્ગના નાગરિકોના આરોગ્યની ચિંતા કરી આયુષ્માન કાર્ડ યોજના અમલમાં મૂકી છે. સમગ્ર ભારત દેશના નાગરિકોને પાંચ લાખ સુધીની સહાય આપી આરોગ્ય માટે અન્ય પાસે હાથ લંબાવવા કે દેવું કરવામાંથી મુક્ત આપી છે. આજે દેશના તમામ વરિષ્ઠ નાગરિકોને વગર પુરાવાએ આયુષ્માન ભારત વયવંદના કાર્ડનો લાભ આપવામાં આવી રહ્યો છે. વધુમાં મંત્રીશ્રીએ જિલ્લા વહીવટીતંત્ર અને આરોગ્ય વિભાગની કામગીરીને બિરદાવતા જણાવ્યું હતું કે કોરોના જેવી મહામારીમાં પોતાના પરિવારની ચિંતા કર્યા વિના તેઓને તમારી સેવા કરી છે. સમગ્ર ગુજરાતમાં વેક્સિનેશન પ્રક્રિયા હોય કે આયુષ્માન કાર્ડ કઢાવવા કે પછી સિત્તેર વર્ષથી અને તેથી વધુ વયના નાગરિકોને આયુષ્માન ભારત વયવંદના કાર્ડની વાત હોય, આ તમામ કેટેગરીમાં આજે આપણો જિલ્લો સમગ્ર ગુજરાતમાં પ્રથમ રહ્યો છે. ત્યારે સૌ નાગરિકોને આયુષ્માનમાં ભારત અને વયવંદના કાર્ડ બનાવી લેવા મંત્રીશ્રીએ અનુરોધ કર્યો હતો. ધારાસભ્ય શ્રી ડોક્ટર જયરામ ગામિતે જણાવ્યું હતું કે તાપી જિલ્લાના આરોગ્ય વિભાગની તમામ પ્રકારની કામગીરી ખૂબ જ સુંદર રહી છે. સિત્તેર વર્ષથી વધુ વયના નાગરિકો માટે આજે આયુષ્માન ભારત વયવંદના કાર્ડ કઢાવવા માટે કેમ્પ યોજવામાં આવ્યો છે, ત્યારે સૌ નાગરિકોને વયવંદના કાર્ડ કઢાવી લેવા અપીલ કરી હતી. સોનગઢ ખાતે યોજાયેલા કેમ્પમાં રાજ્યમંત્રી શ્રી મુકેશભાઈ પટેલ સહિત ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે સિત્તેર વર્ષથી વધુ વયના નાગરિકોને આયુષ્યમાન ભારત વય વંદના કાર્ડનો લાભ એનાયત કરાયો હતો.
આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જાલમસિંહ વસાવા, નિઝર વિધાનસભાના ધારાસભ્ય શ્રી ડોક્ટર જયરામ ગામિત, જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર વિપિન ગર્ગ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી ખ્યાતિ પટેલ, વ્યારા પ્રાંત અધિકારી શ્રી સંદીપ ગાયકવાડ, જિલ્લા મુખ્ય આરોગ્ય અધિકારી શ્રી અનિલ વસાવા સહિત સંગઠનના હોદ્દેદારો, સોનગઢ તાલુકાના પંચાયતના સભ્યશ્રીઓ, અન્ય અધિકારી, કર્મચારી અને આરોગ્ય વિભાગની ટીમ સહિત વરિષ્ઠ નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કેમ્પનો લાભ લીધો હતો.
જી સર.
દેશના વડાપ્રધાન મોદી સાહેબે સિત્તેર વર્ષથી વધુ વયના લોકો માટે આયુષ્ય વયવંદના હેઠળ આયુષ્માન ભારતનો કાર્ડ આપીને પાંચ લાખ સુધીની મેડિકલ સુવિધા મળે એના માટે આયુષ્માન ભારતનો કાર્ડ લોકોને આપવાની જાહેરાત કરી હતી. આજે તાપી જિલ્લા ખાતે સોનગઢની અંદર આજે વયવંદનાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ તાપી જિલ્લાની અંદર લગભગ ચોત્રીસ હજાર જેટલા સિત્તેર વર્ષથી વધુના લોકો માટે આ કાર્ડ નીકાળવામાં આવ્યા છે. લગભગ બાણું ચોરાણું ટકા જેટલી કામગીરી આ જિલ્લાની અંદર પરિપૂર્ણ થઈ છે. દેશના વડાપ્રધાન મોદી સાહેબે સિત્તેર વર્ષથી વધુના લોકો માટે કોઈ પણ આવકની જરૂર વિના, આવકની મર્યાદા વિના એકવાર કાર્ડ એને સીધો આધાર કાર્ડ સાથે લિંક, એના મોબાઈલ આધાર સાથે સાથે લિંક હશે, એનો કાર્ડ સીધો નીકળી જશે. અને એક કાર વાર કાર્ડ નીકળ્યા પછી એને આજીવન સુધી એને રિન્યૂ કરાવવાનો રહેતો નથી. જે પણ લાભાર્થી આ કાર્ડ લીધો છે એ સાચવીને રાખે અને પાંચ લાખ સુધીની સગવડ આ મોદી સાહેબે આયુષ્માન ભારત હેઠળ આપી છે, ત્યારે સિત્તેર વર્ષથી વધુના લોકો આનો વધુને વધુ લાભ લે એ માટે પણ એમને વિનંતી કરું છું.